જય માતાજી મિત્રો, Ruby Kitchen Queenમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવી રહ્યા છીએ ઉત્તરાયણ માટે સ્પેશિયલ તલની ચીક્કી. આ ચીક્કી ખાવામાં એટલી સરસ લાગે છે અને આજે આપણે એકદમ માર્કેટ જેવી ચીક્કી બનાવીને તૈયાર કરીશું. ફક્ત તમારે ગોળનો પાયો કરવાની જ આ ચીક્કીની અંદર ખૂબી છે. તો ચાલો આપણે બનાવીએ માર્કેટમાં મળે તેવી જ એકદમ ક્રિસ્પી ચીક્કી. તો બનાવવાનું શરૂ કરીએ.
તો આજે આપણે ઉત્તરાયણ માટે સ્પેશિયલ તલની ચીકી બનાવી રહ્યા છીએ. તેની માટે મેં એક વાટકી જેટલા તલ લીધા છે અને એક વાટકીથી થોડોક તમારે 2થી 3 ચમચી જેટલો ગોળ થોડો વધારે લેવાનો અને 1 ટેબલ સ્પૂન જેટલું આપણે ઘી લીધું છે. ફક્ત આપણે આ ત્રણ વસ્તુથી જ આપણે આ ચીક્કી બનાવીને તૈયાર કરીશું. તમે એકલું ગોળ અને તલથી પણ ચીક્કી બનાવી શકો છો, પણ તમારે શાઇનિંગ જોતી હોય તો થોડું ઘી કે સિંગ તેલનો ઉપયોગ કરી શકો છો. તો હવે આપણે ચીક્કી બનાવી લઈએ. એની માટે મેં નોનસ્ટિક કડાઈ ગેસ ઉપર મૂકી દીધી છે. સૌથી પહેલાં આપણે તેલને બરાબર શેકી લેવાના છે. ગેસની આંચ આપણે મીડિયમ રાખવાની અને મીડિયમ આંચ ઉપર જ આપણે આ એકદમ સરસ ફૂટી જાય ત્યાં સુધી આપણે આ તલને શેકવાના છે. તમારે એકદમ બ્રાઉન નથી થવા દેવાના, પણ તમે ધીમા તાપે એકદમ સરસ શેકશો તો તમારી ચીક્કી માર્કેટ જેવી જ બનીને તૈયાર થશે. આ રીતના તમારે કન્ટિન્યુ તલને હલાવી જવાના છે અને આ ચીક્કી ફટાફટ બનીને તૈયાર પણ થઈ જાય છે. તો તમે જોઈ શકો છો, તલ ચટકવાનો અવાજ આવી રહ્યો છે, એટલે તલ એકદમ સરસ આપણા શેકાઈને તૈયાર થઈ ગયા છે. ફક્ત 2થી 3 જ મિનિટમાં આ તલ શેકાઈને તૈયાર થઈ જાય છે. હવે આપણે ગેસને બંધ કરી દઈશું અને તલને આપણે એક વાસણમાં કાઢી લઈશું. હવે આપણે તે જ કઢાઈને ફરીથી ગેસ ઉપર મૂકી દીધી છે. એની અંદર આપણે 1 ટેબલ સ્પૂન જેટલું ઘી નાખીશું અને આપણે જે ગોળ લીધો છે તેને આપણે તેની અંદર નાખી દઈશું અને ગેસને આપણે મીડિયમ રાખવાનો છે. મીડિયમ ગેસ ઉપર આપણે ગોળને ઓગળવા દઈશું. આ ચીક્કી બનાવવામાં તમારે ફક્ત આ ચાસણી બનાવવાની જ ખૂબી હોય છે. જો તમારી ચાસણી એકદમ સરસ પરફેક્ટ બની હશે તો તમારી ચીક્કી પણ એકદમ માર્કેટમાં મળે છે તેવી જ બનીને તૈયાર થશે. હું તમને આગળ બતાવીશ કે તમારે આ ચાસણી કઈ રીતના બનાવવી. કે તમારે થાળની અંદર ચીક્કી બનાવવાની હોય તે થાળને તમારે થોડું ઘી નાખીને ગ્રીસ કરી લેવાનું. એકદમ સરસ પાતળી બનાવવી હોય તો તમે પ્લેટફોર્મ ઉપર પણ બનાવી શકો છો અને પ્લાસ્ટિકની જે બેગ આવે છે તેની પણ બનાવી શકો છો. તમારે કોઈ થાળી કે થાળમાં બનાવવી હોય તો તેને થોડું ઘી લગાવી લેવાનું. તો આપણે તે લગાવીને સાઈડમાં મૂકીશું. ગોળ આપણો સરસ મેલ્ટ થઈ ગયો છે. તો હજુ આપણો ગોળનો પાયો થયો નથી. આપણે ગોળનો એકદમ સરસ પાયો તૈયાર કરવાનો છે.
આ ચિક્કી ખાવામાં એટલી સરસ લાગે છે કે શિયાળાની અંદર તલનો ખૂબ જ પ્રમાણમાં ઉપયોગ કરવો જોઈએ. કચેરું ખાઈ શકો છો, આ રીતના તમે ચિક્કી ખાઈ શકો છો. ઘણી બધી વાનગીમાં પણ તમે તલનો ઉપયોગ કરીને ખાઈ શકો છો. તલ તમારા શરીર માટે ખૂબ જ જરૂરી હોય છે, કારણ કે તલ ગરમ હોય છે એટલે તમારું લોહી પણ શુદ્ધ કરે છે. તમારી નસો બ્લોક થઈ ગઈ હોય તો તમે તલનું કચેરિયું, તલની ચીકી, ગોળ પણ બહુ જ શરીર માટે સારો, એટલે આ રીતના તમારે શિયાળા દરમિયાન તલ અને ગોળનો ઉપયોગ કરવો જોઈએ. તો આપણે એક વખત આ ગોળના પાયાને ચેક કરીશું. તમારે આ રીતના પાણી લેવાનું અને તેની અંદર આપણે થોડું નાખીશું. થોડીક વાર પછી આપણે ચેક કરીશું. આ રીતના આપણે ચેક કરીશું તો એકદમ સરસ આપણી આ ગોળનો પાયો સરસ બનીને તૈયાર થઈ ગયો છે. આ રીતના થોડો કલર આવે એટલે તમારે સમજી લેવાનું અને ખબર ના પડતી હોય તો આ રીતના તમારે પાણીમાં થોડા ડ્રોપ નાખીને જોઈ લેવાનું કે પાયો તમારો સરસ થઈ ગયો છે. હવે આપણે તલ નાખી દઈશું, બરાબર મિક્સ કરી લઈશું. ગેસને હવે આપણે બંધ કરી દેવાનો. જ્યારે પણ તમે તલ નાખો એટલે તરત જ તમારે ગેસને બંધ કરી દેવાનો છે, કારણ કે આપણો ગોળ ગરમ હોય અને આપણી જે કઢાઈ લીધી છે તે પણ ગરમ હોય છે, એટલે એકદમ સરસ આપણા તલ અને ગોળ મિક્સ થઈ જશે. તો ગોળ અને તલ સરસ મિક્સ થઈ ગયા છે. આપણે ગ્રીસ કરેલા થાળની અંદર પાથરી દઈશું. તો આ રીતના આપણે એક ચમચીને થોડું ઘી લગાવી દઈશું અને બરાબર પાથરી દઈશું. તમે વાટકીનો પણ ઉપયોગ કરી શકો છો. તમારે કઈ રીતના જાડી પાતળી બનાવવી હોય તે રીતના તમારે વાસણ લેવાનું. ગરમ ગરમ હોય ત્યારે તમારે આ રીતના ફટાફટ પાથરી દેવાની. તો આપણે સરસ પાથરી દીધું છે. હવે આપણે તેની ઉપર આ રીતના ગરમ હોય ત્યારે તમારે થોડા થોડા કાપા કરી લેવાના. ઠંડુ થઈ ગયા પછી કાપા નહીં થાય એટલે ગરમ ગરમમાં આ રીતના કટ લગાવી લેવાના. તમારે જે રીતના નાના મોટા કટ લગાવવા હોય એ રીતના તમે કટ લગાવી શકો છો. પહેલાં આડા અને પછી આપણે ઊભા કટ લગાવી લઈશું. તો આપણે કટ લગાવી લીધા છે. હવે આપણે તેને 5થી 10 મિનિટ માટે એકદમ સરસ ઠંડી થવા દઈશું અને પછી તેને આપણે પીસ કાઢીશું. 10 મિનિટ પછી આપણે જોઈશું તો આપણી તલપાપડી એકદમ સરસ સેટ થઈ ગઈ છે. તો આપણે આ રીતના કરશું અને સરસ તલપાપડી ઉખડી જશે. પ્લેટ કે થાળની અંદર ઘી લગાવ્યું છે તો તલની ચીકી ઉખડી જશે. હવે આપણે જે રીતના પીસ કર્યા હતા એ આપણે પીસને અલગ કરી દઈશું. આ રીતના આસાનીથી પીસ અલગ પણ થઈ જાય છે.
તો એકદમ સરસ આપણા પીસ બનીને તૈયાર થઈ ગયા છે. તો ચીક્કીને આપણે સર્વ કરી લઈશું. તૈયાર છે આપણી ઉતરાયણ સ્પેશિયલ તલની ચીક્કી. આ ચીક્કી ખાવામાં એટલી સરસ લાગે છે કે તમે એકવાર આ રીતના બનાવશો તો તમારી ચીક્કી પણ એકદમ માર્કેટ જેવી બનીને તૈયાર થશે. એકદમ પરફેક્ટ અને જોતાં જ ખાવાનું મન થઈ જાય એવી આપણે આ ચીક્કી બનાવી છે અને એકદમ સરસ માર્કેટમાં મળે તે રીતના તેની સરસ તેને પટલી પણ બનાવી છે. તો હવે તમે પણ ઘરે જ આ રીતના ઉત્તરાયણ ઉપર આ મારી રીત પ્રમાણે તલની ચીક્કી ચોક્કસથી બનાવજો અને મને કમેન્ટમાં જરૂરથી કહેજો કે તમને આ રેસિપી કેવી લાગી. જો તમને આ મારી રેસિપી ગમી હોય તો અમારા વિડીયોને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને ફરી મળીશું એક નવા દિવસે એક નવી રેસિપી સાથે. અત્યારે બાય બાય.